Guys, તો કેમ છો બધાય? જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તો તમે ટાઇટલ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે આજ જવાના છીએ કાનુડાના લગ્નમાં. તો તુલસી વિવાહ છે અમારી સોસાયટીમાં. તો અત્યારે વાગી ગયા છે 11 ને અમે અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો ચા ભાખરી ને નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. હજી તો જો એમને છે ને એડ્રેસમાં ને એમ. તો લગ્ન તો છે ને 3:30 3:45ના છે કે નહીં. તો સારું હાલો, તો અત્યારે તો હું નાસ્તો કરી લઉં ને હવે છે ને આપણે મળશું. તો લગ્નમાં જવાનું છે ને, તો ત્યારે જવાનું થાય ને ત્યારે તૈયાર થઈને પછી મળશું. ને અત્યારે છે ને તો કે કાલે અમારે ત્યાં રાસ ગરબા ને એવું હતું. તો રાસ ગરબા ને એવું હતું કે નહીં, તો એના મેં વિડીયો તો ઉતાર્યા હતા, પણ કંઈ બોલી નહોતી ને એવું કંઈ સ્ટાર્ટિંગ નહોતું કર્યું. તો એની અત્યારે હું ક્લિપ નાખી દઉં છું. હવે એ તમે જોવો ને ત્યાં પછી આપણે તૈયાર થઈ જઈએ, પછી લગ્નમાં જઈએ ને એ બતાવીશ. ને અમારે કાનુડો ને તુલસીમાં કેવા તૈયાર થયા છે એ પણ બધું બતાવીશ, માંડવો બતાવીશ. તો એન્ડ સુધી બન્યા રહેજો અને બસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને હારું હાલો, હું નાસ્તો કરી લઉં ને હવે જવા ટાણે મળીએ. ત્યાં સુધી તમે આ બધી ક્લિપો જો.
નવ દંપતીને આશીર્વાદ આપવા જતા હોઈએ છીએ, પણ તુલસી વિવાહ એક જ એવો લગ્નોત્સવ છે વર્ષની અંદર કે જેમાં નવ દંપતીને આશીર્વાદ આપવાને બદલે આપણે નવ દંપતી પાસેથી આશીર્વાદ લેવાના હોય છે. ત્યારે
હાલો, તો લગ્નમાં તો અમે મસ્તીના ગયા હતા. થોડી થોડી ક્લિપ ઉતારી છે, જાજુ નહોતું ઉતાર્યું, કારણ કે છે ને હે મારા ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ને તો હું ફોન ઘરે મૂકી ગઈ હતી, તો જાજુ નથી ઉતારવાનું, તો સોરી એના માટે. ને બસ આજ માટે એટલું જ રાખી દઈએ. કાલ મળશું નવા વ્લોગમાં નવા દિવસ સાથે, તો પાછા મોજ કરી લેશું. તો bye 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 bye.